પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ભેખડીયા અને ઠાગાવાડા ગામ વચ્ચેથી મેશરી નદી પસાર થતી હોય છે. આ મેશરી નદી ઉપર જિલ્લા પંચાયત માર્ગ મકાન દ્વારા 3 કરોડ રૂપિયાના પુલની કામગીરી કંટ્રોલ એજન્સીને સોંપવામાં આવી છે અને પુલના નિર્માણની કામગીરી શરૂ હાથ ધરવામાં આવી છે. ત્યારે પુલની કામગીરીમાં હલકી કક્ષાનું મટીરીયલનો ઉપયોગ થતા હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. હલકી ગુણવત્તાની કામગીરીના આક્ષેપને લઈને જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારી દ્વારા તપાસ કરવામાં આવતા ક્ષતિ જણાવ આવતા કંટ્રોલ એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી. ગુણવત્તા જળવાય તેમજ ક્ષતિને સુધારવા સૂચન કરવામાં આવ્યું છે. અને ગોધરા તાલુકાના ભેખડીયા અને ઠાગાવાડા ગામ વચ્ચેથી મેશરી નદી પસાર થતી હોય છે. આ મેશરી નદી ઉપર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા 3 કરોડ રૂપિયાના ખર્ચે પુલ બનાવવાની કામગીરી કંટ્રોલ એજન્સીને સોંપવામાં આવી છે અને આ એજન્સી દ્વારા પુલના બાંધકામ નિર્માણની કામગીરી શરૂ કરાવવામાં આવી. તે કામગીરીમાં હલકી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવતો હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. નિર્માણ થતા પુલ સાઈડો પર કોઈ જ શટરિંગ ન હતું તેમજ વરડી બાંધેલા ન હતા અને ઓવરલેપિંગ કરેલા હોવાનું ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. નિર્માણાધીન પુલની કામગીરી સામે ગ્રામજનો દ્વારા હલકી ગુણવત્તાના આક્ષેપને લઈ જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારી દ્વારા તપાસ કરાવવામાં આવી, જેમાં નિર્માણ પામી રહેલા પુલની કામગીરીમાં ક્ષતિ સામે આવતા કામગીરી કરતી એજન્સીને ક્ષતિ સુધારવા માટે સૂચન આપવામાં આવ્યું હતું. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારી સ્થળ તપાસમાં ક્ષતિ જણાઈ આવતા છતાં માત્ર સૂચન આપી ગુણવત્તાવાળી કામગીરી કરવા જણાવ્યું હતું. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ સાથે પંકજ ડાયરા.